જય રામાપીર. તો અમારે છે આજ બીજો ભાગ રામાપીરનો વરઘોડાનો, તો બન્યા રહેજો વિડીયોમાં શેઠ સુધી. તો અમારે હે ને જવાનું છે શાંતિવન નગરમાં, તે શેઠ સુધી બન્યા રહેજો એટલે મજા આવશે તમને. જો પિન્ટુને બધા ડિસ્કો કરે, ધીમે ધીમે ડિસ્કો કરે બા બાટી. પછી હાલા જેવી હાલા જેવી, પછી બહેરે જ કર્યો ડિસ્કો ચાલુ. ધીમે ધીમે એ ચાલુ કર્યો ડાયરો, ડિસ્કો ચાલુ કર્યો. પછી તો બા બાટી બોલાવી બધાએ, તે ધીમે ધીમે ડિસ્કો કરવા માંડ્યા બધાએ. પછી તો પાર્થિવ નહીં તો ડીજે ઉપર ચડીને ડિસ્કો કરતા હતા. મેં તો કરો કરો ડીજે, તો આપણે શું એ. પછી તો જો નેજો લઈને ડિસ્કો કરવા માંડ્યા એને સુનકો બે. પછી તો આ બધા ચાલુ થઈ ગયા ડિસ્કો કરવા માટે. મેં કરો કરો ડિસ્કો. પછી તેમને બા બાટી બોલાવી બધા બૈરાન. પછી શાંતિવનમાં ઉતરી ગયા ઢાળે. ઢાળેથી ઉતર્યા પછી તો ધીમે ધીમે એમને કર્યું ચાલુ. પછી તો રામાપીરનો રથ આવે ધીમે ધીમે, ઢાળ ઉતારી લીધો છે શાંતિવનમાં. પછી એ તો બધા શાંતિવનમાં હાલતા ગયા હાલતા જ ગયા. પછી તે બધા એ ધીમે ધીમે હાલતા હતા. પછી કર્યો ડિસ્કો ચાલુ શાંતિવનનો ઢાળ ઉતરીને, તો પછી ધીમે ધીમે ચાલુ કર્યો ડિસ્કો. મેં કરો કરો ડિસ્કો, તો તો બૈરા બધાએ ડિસ્કો કરવા માંડ્યા, છોકરાને બધાએ. મેં ટેમ ઓછો એ કરજો ડિસ્કો કાંઈ કા. પછી બધા ડિસ્કો કરવા માંડ્યા. પછી તો ભરત આવીને કર્યો ડિસ્કો ચાલુ ગાડીએ. મેં તો કરો ડિસ્કો બધાએ કરો. બધા ડિસ્કો ચાલુ કરી દીધો ધીમે ધીમે. મેં તો કરો ડિસ્કો, બન્યા રહેજો વિડીયામાં શેઠ સુધી, એટલે તમને મજા આવશે ડિસ્કો જોવાની બધાને. પછી આ અર્જુન બધા ડિસ્કો કરવાનું ચાલુ કરી દીધું ધીમે ધીમે. પછી તમારા જવાન ભાઈને લીલા ભાઈને બધા તો નેજો ફરકાતા નીલિયન બધાએ કરો ડિસ્કો ચાલુ. બધાએ ડિસ્કો ચાલુ કરતા કરતા એ બપોર સડી ગયા સાડા બાર. પછી તો બહુ ડિસ્કો કર્યો બધાએ. બૈરા હારે ડિસ્કો કરતા જતા, ડીજે ચાલુ ને એ અજ્જોને બધા ફોર્મમાં આવી ગયા, બધા બા બાટે બોલાવવા માંડ્યા. પછી તો ડીજે ચાલુ કરીને કર્યું ચાલુ એમને તો. પછી તો બૈરા ને બૈરા બધા કરવા માંડ્યા નેજા લઈ લઈને ડિસ્કો ને એવું. મેં તો કરવા માંડો ડિસ્કો, પછી કહેતા નહીં રહી ગયા એ રહી ગયા. પછી તો ટકા પાકા ભાઈને એમને કર્યો ડિસ્કો ચાલુ. હા, છોડીને બધા ડીજે ચાલુ કર્યું ને અરે અરે એ તો દીકડો ને બીકડો ને કરો અમને ડિસ્કો ચમન ભાઈ ને એ બધાએ.
પછી કર્યો તે ડિસ્કો એવા કર્યા જાય એવા કર્યા જાય ને. પછી તો મેં તો કીધું આખો દિવસ બાકી એ એ કે ભલે આખો દિવસ હોય. બધા જો ને ડિસ્કો કર્યો ને બધા તોડે તોડે ડાળ્યું. મેં તો કરો ચમનભાઈને કે ડિસ્કો તો કરતા પક્કાભાઈ બહુ બહુ લીલભાઈને બધા બહુ ફોર્મમાં આવી ગયા. પછી તો બધા બા બાટી બોલે લાભભાઈ ને હોય એમને. મેં ડિસ્કો કરો ડિસ્કો કરો, તો કે આપણે તો કરવાનો જ હોય ને, વર્ષ એક જ દાન આવે રામાપીરનો વરઘોડો અમારે અગિયારસનો તો દરખેર આવે છે. ને આપે ત્રણ વર્ષથી તો મેં હતા નહીં, મેં તો આપે તો લાભ તો લેવાનો જ હોય ને રામાપીરનો વરઘોડો. પછી તો આખો દિવસ સવારે બપોરે સવાર નવ વાગે દસ વાગે ચાલુ થયો તો સાંજે છ સાડા પાંચ સુધી એ બધા ચોથા ભાગમાં ત્રીજા ભાગમાં બધું દેખાડીશ તમને. ચેનલમાં ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ગમે તમને વરઘોડો ત્રીજો ભાગ ને ચોથો ભાગ રોજ આ કાલે આવશે. આજે બીજો ભાગ હે, કાલ ત્રીજો ભાગ ને પમદી ચોથો ભાગ હે. શેઠ સુધી બન્યા રહેજો. પછી ધીમે ધીમે હાલતા થયા. મેં કીધું હાલો ઉતાવળ રાખો, ડિસ્કામાં કોઈ વારો જ નહોતો દેતો. મેં કીધું આપણે તો ડિસ્કો કરવો નથી. મેં ધીમે ધીમે એ તો કે ચાલુ જ રાખવાનું હોય ને, જે તો નહીં તો કેટલોય વાર આખો દિવસ જતા. દાદાએ મારીને તેડ લીધો અને ડિસ્કો ઉપર કરવા માંડ્યા. કરો કરો ડિસ્કો. પછી તો ધીમે ધીમે કરી દીધો ચાલુ બધા ડિસ્કો. એટલે જોતા રહેજો શેઠ સુધી. પછી જન બધું બધા ડિસ્કો કરવા માંડ્યા. પછી તો નેજો લઈ લઈને બધા ડિસ્કો કરવા માંડ્યા શેઠ ચમનભાઈ ને લીલભાઈ ને બધા. મેં કરો કરો ડિસ્કો. પછી તો બધા એ ભત્રીજન ભાઈ ને બધા ડિસ્કો કરવા માંડ્યા. દીકો ને સોનકો ને પદ્ય ને બધા ડિસ્કો કરવા માંડ્યા. તો જયદીપને બા બાટે બોલાવી દીધી. પછી તો ગજેન્દ્રના છોકરા એ ચમનભાઈ ને લીલભાઈ તો આખો દિવસ પકાભાઈ નો હોય ને ડીપ ડીપલેન બધા તો એ ડિસ્કો કરવા માંડ્યા. પછી તો મેં તો કરજો હો પાછો, વર્ષે એક જ દન આવે, ભલે થાકો. મેં કીધું તો દીપોલી બધા ડીજે પર ચડી ગયા. બસ કે છોકરા કે ઘડીક રહો અમે ડિસ્કો કરી લઈએ. મેં કીધું એમ થોડા હાલે, મેં તો તમારા ફેન છોડી નેજો લઈને ડિસ્કો કરવા મળી. તો છોકરા ડિસ્કો કરતા હતા. ડીપલી આવી કે લાવ હું ડિસ્કો કરું. મેં કીધું કર કર કર. તો નેજો લઈને કરો મને ડિસ્કો. મેં કીધું કર ડિસ્કો તો કરાય જ તેને. મેં બાર મહિને એક જ દાન આવે છે રામાપીરનો વરઘોડો અગિયારસનો આવે અમારે તો. ત્રણ વર્ષથી તો સુરત હતા એટલે આવતા નહોતા વરઘોડામાં. મેં તો આફર તો આવી ગયા છે, તો મેં તો વરઘોડામાં તો ડિસ્કો કરવાનો જ હોય ને. તો એ તો પછી તો લાઈન કરવા મને ડિસ્કો ચાલુ નેજો લઈને રામાપીરનો.
પછી તમે વંશના દીકુની બધા કરે ડિસ્કો ને બધા ગલાલ તો બહુ ઉડાડે. આજ કે હું ડિસ્કો કર્યો ને મેં હાથ ન દુખે બીજા દીતા વંશી ગયો કે મારે મમ્મી ડિસ્કો ને જો ફેરવો. મેં તો ફેરે ડિસ્કો કર. પિન્ટુની બધા ફોર્મમાં આવી ગયા. પછી તો ડિસ્કો કરવાનું ચાલુ કરી દીધું એમને શેઠ સુધી. પછી દજ્જનમાં કાકાને બધા તો એ ડિસ્કો કરે. બધા કરતા તમારા કાકાએ ડિસ્કો ચાલુ કર્યો. અશોક કાકાએ તો કેવા ડિસ્કો કરે મારા છોકરાને બે, અશોક કાકાને બધાએ. અશોક કાકા તો શેઠ સુધી ડિસ્કો કરે. ત્રીજા ભાગમાં ચોથા ભાગમાં દેખાડીશ કેટલો ડિસ્કો કર્યો એમને, તો બહુ ડિસ્કો કર્યો. છોકરા તો શેઠ સુધી ડિસ્કો કર્યો. બહેરા તો ઘડીક ઘડીક રોકાઈ જતા, પણ છોકરાઓ તો બહુ ડિસ્કો કર્યો શેઠ સુધી. કરો કરો ડીજે, બા બાટી બોલાવો. પછી તો ચાલુ કરી દીધો ધીમે ધીમે ડિસ્કો. પછી તો ગલાલે ગલાલ બહુ ઉડાડ્યો ડીજે ઉપરથી તો. જો પછી પાર્થિવને બહુ ડિસ્કો કર્યો. મેં કીધું ડિસ્કો કરો તો પક્કા એમને ડિસ્કો ચાલુ કરી દીધો શેઠ સુધી. તો ચમનભાઈ ને જો લઈને ડિસ્કો કરવા માંડ્યા. લીલભાઈ તો આગળ આગળ ડિસ્કો જ કર કર કરતા હતા. પછી મેં તો આને કે ગરબા ગાવાના એટલે મેં તો ધીમે રહો છે કે ગરબા ગાવાના. મેં કીધું મને કે બધું ગરબા ગાવાના જ છે, થોડાક જ આગળ રહે. મેં કીધું ચોગાન આવે જ છે, દેરાસર છે, દેરાસર આવે છે. મેં કીધું એમાં ડિસ્કો કરજો. તો કે ના ના, કે પછી કે ગરબા ગાવાના હોય ને. મેં કીધું ના ના. તો મેં કીધું હાલો તારે કરો ચાલુ તારે. પછી થોડોક રહ્યું હતું કે હજી કે ડિસ્કો કરો છે, નેજો લઈને ડિસ્કો કરો અમને ચમનભાઈ. અશોક કાકા તો શેઠ સુધી ડિસ્કો જ કર્યો છે. બીજા ભાગમાં ત્રીજા ભાગમાં બધે દેખાડીશ ડિસ્કો કેવો કરે તું કાકા. પછી તો થોડીક વાર રહી, મેં કીધું હાલો ધીમે ધીમે હાંકો એટલે તો પછી ચાલુ થશે ગરબા. તો કે થોડીક ડિસ્કો કરી લે પછી ગરબા ગાઈશું. અમારા દોલે આખો દી ડિસ્કોમાં ગરબામાં જ રહી શેઠ સુધી. મેં કીધું ભાઈ ડિસ્કો કરવાનો હો પાછો. મેં કીધું હા, તો કે કરવાનો તો ને હજી કે ગરબા ગાવાના. તમે પોગી ગયા ગરબા ગાવા. પછી તો બધાએ ગરબા ગાવાનું ચાલુ કરી દીધું. પછી ગરબા ગાવાનું ચાલુ કરી દીધું એમને બધાએ. હજી તો કુંડાળું થયો તો કે પાણી બધાએ પી લો. મેં તો પાણી તો પી લો બધાએ. તો બધા જો પાણી પીવા આવ્યો છે, પાણી પીવા આવે તે પાણી પી લે ને. તો જો આ પાણી પીવે બધાએ. સ્પેશિયલ એમને પાણી રાખ્યું હતું ત્યાં અમારે ગરબા ગાવાના હતા ને ત્યાં. તો પછી બધા પાણી પાણી પીને બધા ગરબા ગાવા લાગી ગયા. પહેલાં તો છોકરા ગાતા હતા, પછી બધા બહેરા પાણી પાણી બે પીને પાછા ગરબા. જો પાર્થિવન દીપોન બધા ગજેન્દ્ર છોકરો બધા ગામના ગરબા. પાણી બાણી પીલા પી લો. પછી નાનું કુંડાળું તો થયું મોટું, હજી તો આમાં કેટલાય વધશે પાણી પી પીને. પછી બધા પાણી બાણી પીને ચાલુ કરી દીધો ગરબા. મેં તો ગાવ ગરબા, અમે પાણી બાણી પી લેવી તો તો પછી બૈરા કરી દીધો ચાલુ ગરબા શેઠ સુધી. અડધા બધા વારા પરથી પાણી પીતા હતા, જતા હતા ને એમ ગરબા ગાતા જતા હતા. પછી કુંડાળું કર્યું મોટું એમને. શેઠ સુધી બન્યા રહેજો વિડીયોમાં. ગરબા ગાય એટલે અમે પાણી બાણી પીને બેગ પીડ્યો છે. પછી તો અશોક કાકા ગરબા ગાવાનું ચાલુ કર્યું. અશોક કાકા કે શેઠ સુધી આજ તો કે ગરબા ગા ગાત કરવાનું. મેં તો થોડો મેં કાંઈ મેં ગરબા તો ગાઈ જ લેવાય હે ને. પછી એમને ગરબા ચાલુ કરી દીધા શેઠ સુધી. પછી તો બહુ મોટો કુંડાળો થઈ ગયો, એમને મજા આવી ગઈ ગરબા ગાવાની. પછી તો ગરબાને બા બાટી બોલાવી દીધી. પછી એટલું મોટું કુંડાળું થઈ ગયું ને તો શેઠ સુધી માણાએ હમાતું નહોતું, એટલું કુંડાળું ચાલુ થઈ ગયું. મેં તો હજી તો કેટલું બાકી છે, મૂંઝાશો શું આ? હજી ત્રીજા ભાગમાં ચોથા ભાગમાં તો બહુ પબ્લિકને માણસો જોવા આવશે ને. પછી તમે ચાલુ કરી દીધું ગરબા ગાવાનું. ગરબા ગાતા ગાતા તો બધા મજા આવી ગઈ, નેજા લઈ લઈને ઉતરી ગયા ગરબા ગાવા. પછી પરવીન ને બરવીન ને અક્ષય ને બધા બધા આવી ગયા, પાર્થિવ ને અજ્જુ ને બધા. મેં તો વાહ અજ્યા વાહ. તો ભરતન ભરતા આખી ટીમ આવી ગઈ એમની રામા મંડળની. પછી અશોક કાકા કે લાવો હું તો ગરબા ગાઉં. મેં તો તમે તો ગાઓ. પછી તો ગાય એમને ગરબા. નવા હોય ને તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. જય રામાપીર.